હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. Ahmedabad માં ફતેહવાડી કેનાલમાં કાર સાથે ખાબકેલા ત્રણ યુવકોની હજુ પણ શોધખોળ ચાલી રહી છે. આ સાથે જ આ સમાચારને લઈને અન્ય અપડેટ્સ પણ સામે આવી રહી છે. ત્રણમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે અને અન્ય જે બે યુવાનો છે તેની શોધખોળ હજુ હાથ ધરવામાં આવી રહી છે. રીલ્સ બનાવવાની લહાયમાં આ ત્રણેય યુવકો કાર સાથે કેનાલમાં ખાબક્યા હતા, ત્યારે ફાયર બ્રિગેડની ટીમે ક્રેનથી કારને બહાર કાઢી છે અને ત્યારબાદ એક કિશોર છે તેનો મૃતદેહ મળી આવ્યો છે અને અન્ય જે બે યુવકો છે તેની શોધખોળ હજુ પણ ફાયર વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટના અંગેની માહિતી આપતાની સાથે જ ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે સાંજનો કોલ છે અને ત્રણ ટીમ શોધખોળ કરી રહી છે. સાત કિલોમીટર આગળ કેનાલમાં મોબાઈલના લોકેશન મળ્યા હતા અને તે આધારે તપાસ કરતાની સાથે જ એક જે કિશોર છે તેનો મૃતદેહ મળી આવ્યો છે અને અન્ય જે બે છે તેમની શોધખોળ હજુ પણ કરાઈ રહી છે.
અને એક મિત્ર ગાડીમાંથી નીચે ઉતરેલો, બાકીના ત્રણ મિત્રો ગાડી ચલાવતા હતા. એ દરમિયાન ગાડી ચાલકે પોતાનો ગાડી પરનો કાબુ ગુમાવતા ગાડી કેનાલની અંદર ખાબકેલી અને એના કારણે જે અંદર ત્રણ યુવાનો જે હતા એ કેનાલના પાણીની અંદર પ્રવાહ વધુ હોય તણાઈ ગયા હતા. અત્યારે જે ગાડી છે એને પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક આવી જતા બહાર કાઢેલી છે અને જે ત્રણ યુવાનો તણાઈ ગયા છે.